નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરકાર કરશે ટેકાના ભાવે ખરીદી મગ, મગફળી, અડદ અને સોયાબીનની સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. તો જાણો સંપૂર્ણ માહિતી સરકારની ગાઈડલાઈન મુજબ. ખરીફ 2024-25માં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ PSS હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે સરકાર દ્વારા. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે ભારત સરકારશ્રી દ્વારા ખરીફ 2024-25 માટે મગફળી માટે 6783 આ ક્વિન્ટલના ભાવ છે. મગ માટે 8682, અડદ માટે 7400 તથા સોયાબીન માટે 4892 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે જાહેર કરવામાં આવેલ છે. ખરીફ 2024-25માં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ PSS હેઠળ ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીના આયોજન અંગે તારીખ 30/9/2024થી માનનીય મંત્રીશ્રી કૃષિની સિંગલ ફાઇલ પર લેવાયેલ નિર્ણય મુજબ સદરુ પાકોની PSS હેઠળ ટેકાના ભાવે આગામી તારીખ 11/11/2024થી શરૂ કરવામાં આવશે. ખરીદી માટે ખેડૂતોની ઓનલાઈન નોંધણી 3/10/2024થી 31/10/2024 દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. આથી ટેકાના ભાવે ખરીદી અન્વયે આપના જિલ્લાના ખેડૂતોમાં વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરી અને વધુમાં વધુ ખેડૂતો આ ટેકાના ભાવે ઓનલાઈન નોંધાવે એના માટે સરકારશ્રી દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે. જેમાં આપણે જોવા જઈએ તો જે ટેકાના ભાવે જે પાકની જાહેરાત કરી છે તે ક્વિન્ટલના ભાવે હતી, તો આપણે પ્રતિ મણ કેટલા ભાવ થશે તે આપણને સમજ આપવામાં આવેલ છે. તો ટેકાના ભાવ અંગેની સામાન્ય સમજણ જોઈએ તો મગફળી 1356 રૂપિયા પ્રતિ મણ સરકાર દ્વારા ખરીદી કરશે.
સોયાબીન 977, મગ 1736, અડદ 1480. આ ટેકાના ભાવે પ્રતિ મણના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ 3/10/2024થી 31/10 સુધી ફોર્મ ભરી શકશે, જે દરેક ખેડૂતે નોંધ લેવાની રહેશે. ટેકાના ભાવ માટે ખરીદી ચાલુ થવાની તારીખ 11/11/2024થી ચાલુ થશે. એટલે ટૂંકમાં 3/10થી 31/10 સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કર્યા બાદ તમારામાં મેસેજ આવશે અથવા ફોન આવશે કે તમારો પાક લઈ જે તે તમારા નજીકના કેન્દ્ર ખાતે બોલાવવામાં આવશે. ત્યારે તમારે જે તે પાકની નોંધણી કરી હોય તે ઓનલાઈન પ્રિન્ટ લઈ અને જે તે તમારા નજીકના કેન્દ્ર ખાતે પાક લઈને જવાનું રહેશે. જે ટેકાના ભાવની ખરીદી ચાલુ 11/11/24થી ચાલુ થશે, એટલે કે દિવાળી બાદ. ડોક્યુમેન્ટ માટે તમારે ઓનલાઈન નોંધણી માટે આપનું આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા કેન્સલ ચેક અને 7/12/8નો વાવેતરનો દાખલા ઉતારા અને તલાટી પાસેથી વાવેતરનો દાખલો લેવાનો રહેશે કે કયા સર્વે નંબરમાં કયો વાવેતર કરેલ છે એ મુજબ. આટલી વસ્તુ લઈ અને આપના નજીકના કેન્દ્ર ખાતે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ગામમાં ગ્રામ પંચાયત, વીસી આગળ અથવા કોઈ ઓનલાઈન નોંધણી કરતા હોય ત્યાં અથવા આપના નજીકના એપીએમસીમાં જઈને અને નોંધણી કરાવી શકો છો. આમ જે ખેડૂતોને આ ટેકાના ભાવે વેચાણ કરવા માગતા હોય તેમને ઓનલાઈન પોર્ટલ ખોલે એટલે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો એ સમયે બજારમાં ટેકાના ભાવ કરતાં તમને વધારે ભાવ મળે તો તમારે બજારમાં પણ વેચી શકો છો, પરંતુ આ ટેકાના ભાવ કરતાં ઓછા ભાવે તમને બજારમાં ભાવ મળતા હોય તો તમારે ત્યાં વેચાણ ન કરતા ને ટેકાના ભાવે જ વેચાણ કરવું જોઈએ. આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.